રાજકોટમાં હોસ્પિટલમાં ખોટા રિપોર્ટ બનાવવાનો મામલો. બેબીકેર હોસ્પિટલમાં આયુષ્યમાન યોજના રદ કરવામાં આવી. હોસ્પિટલમાં ખોટા રિપોર્ટ બનાવી નાણાં પડાવાતા હતા. સ્વાસ્થ્ય બાળકોને બીમાર બતાવી નાણાં પડાવવામાં આવતા. ડોક્ટર હિરેન મશરૂ આયુષ્યમાન યોજના હેઠળ આવી જ રીતે નાણાં કમાતો હતો. હોસ્પિટલમાં બાળકોને સારવાર આપવાનું હવે બંધ કરાયું છે.
રાજકોટની બેબી કેર હોસ્પિટલ એટલે ડોક્ટર હિરેન મશરૂ, કે જેણે ખોટા રિપોર્ટો તૈયાર કરીને આયુષ્માન કાર્ડમાંથી નાણાંની ઉચાપત કર્યાની ફરિયાદ સામે આવી હતી. અલગ અલગ રિપોર્ટો પણ સામે આવ્યા હતા અને ઓડિયો ક્લિપ પણ આવી હતી સામે, અને તેને જ લઈને હવે બેબી કેર હોસ્પિટલમાં આયુષ્માનનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે. હાલ જે બેબી કેર હોસ્પિટલ છે તેમાં આયુષ્માન હેઠળની સારવાર બ્લોક કરી દેવામાં આવી છે અને સાથે જ જે અન્ય ડોક્ટરો અહીં બાળકોને મોકલતા હતા તેને પણ અહીં દર્દીઓને મોકલવાનું પણ બંધ કરી દેવામાં છે, કારણ કે આયુષ્માન કાર્ડ હેઠળ હવે સારવાર નથી થતી. સાથે સાથે જો વાત કરીએ તો એક સમયે આ હોસ્પિટલ બાળકોથી ભરચક રહેતી હતી, આજે માત્ર ત્રણ બાળકો જ સારવાર લઈ રહ્યા હોવાની વિગત સામે આવી છે. એટલે કહી શકાય કે આરોગ્ય વિભાગ હવે એક બાદ એક પગલાં લઈ રહ્યું છે. ગુજરાત ફર્સ્ટે સમગ્ર મામલે અહેવાલ પ્રસારિત કર્યો હતો. એટલું જ નહીં, ડૉક્ટર હિરેન મશરૂ દ્વારા પણ કબૂલાત ગુજરાત ફર્સ્ટના ઇન્ટરવ્યૂમાં આપી હતી કે તેણે રિપોર્ટમાં ફેરફાર કર્યો છે, પરંતુ પોતાની છટકબારી રાખી હતી. જોકે હવે જે લેબોરેટરી છે તે લેબોરેટરીની અંદરથી તમામ જે રિપોર્ટો છે બાળકોના તે હાલ જેટલા પણ કરવામાં આવ્યા છે તે કબજે કરવામાં આવ્યા છે. જે વીમા કંપની છે તેના દ્વારા સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી છે. એટલે કહી શકાય કે હવે આરોગ્ય વિભાગ અને સાથે સાથે વીમા કંપની જે આયુષ્માન કાર્ડ હેઠળ જે ગોલમાલ બેબી કેર હોસ્પિટલે કર્યું હતું તેને લઈને આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.